હલો.
હમ હલો.
કોણ?
કાજલબેન વ્યાસ બોલો છો?
જી, તમે કોણ બોલો?
Jitiya Nilesh બોલું બેન, વડોદરાથી, અનુસૂચિત જાતિમાંથી.
જી બોલો.
હા, તમારા ગામની અંદર એક બનાવ બન્યો, અમારા દલિત સમાજના છોકરાઓને ઘોડી ઉપરથી ઉતારવામાં આવ્યા. ઠાકોર સમાજના લોકો તલવારો લઈ લઈને ફરે છે. બેન, ગામની અંદર આવી પરિસ્થિતિ નિર્માણ કેમ થાય છે? કાયદો અને વ્યવસ્થા નથી ત્યાં?
કાયદોની વ્યવસ્થા હોય પણ સમાજને પબ્લિક ત્યાં છે વધારે, બરાબર? અને આ પોતાના અંદરો અંદર વિવાદના કારણે બી આવું થયું છે.
કઈ
મેઇન કારણ તમે જે કહો છો એ વાત સાચી છે, પણ અંદરો અંદરના બી વિવાદો હોય ને સર, એ જે તમે ના જાણતા હોય.
લગ્ન પ્રસંગે જ થાય વિવાદો?
લગ્ન પ્રસંગે ઉશ્કેરવામાં આવ્યા હોય એટલે થાય.
એટલે એટલે એમ નહીં, આજે વિચાર કરો કે આજે મને મારા લગ્ન હોય, હું ઘોડી ઉપર ચડું તો હું કોઈને ઉશ્કેરું છું? તમે એવું કહેવા માંગો છો કે ના, ઘોડી આજે કોઈની મા બેન થતી હોય, કોઈને એવા સંબંધો થતા હોય તો ઉશ્કેરટ લાગે ભાઈ કોઈની.
એટલે એ વાત ઉપર અમે ત્યાં ગયા હતા, મુદ્દો શાંત પાડ્યો છે.
હા,
પબ્લિકમાં અણસમજવાને કારણે આ બધું થાય છે.
એટલે કઈ અસણ ના અસમજણ એટલે કેવી, મને જરાક મને સમજણ પડે ને જરાક કયો તો.
છતાં જે એકાદ દિવસ હવે એ તો અંદરો અંદર એમની મેટર હતી, બરાબર? એમાં હું તમને કહ્યું એના પ્રશ્નો હું ન તમને સમજાવી શકું. બીજું એનું સોલ્યુશન આપણે લાવી દીધું છે. જે કાર્યવાહી કરવાની હતી એમને કાર્યવાહી માટે જે પગલાં લેવાના છે એ લઈ લીધેલા છે.
શું આવ્યું છે બેન? શું લીધું છે પગલાના ભાગરૂપે?
પોલીસને એમને બોલાવડાવીને આપણે સોંપી દીધું છે કે ભાઈ, તમારાથી જે કાર્યવાહી થતી હોય એ કરો. આપણે બે પક્ષે ઊભા રહ્યા છે, કોઈ એક પક્ષ નથી પકડ્યો, સમજ્યા?
અચ્છા. ના, મેં એ વાત જ નથી કરી. તમે તો ગામના આગેવાન છો, એના મેં ભાગરૂપે તમને ફોન કર્યો કે અત્યારની પરિસ્થિતિ.
હા જી જી, એટલે જ મેં તમને જવાબ આપ્યો છે.
હા.
આમ તો હું કોઈને આપતી નથી, અજાણ્યાને બી કોઈને આ ટાઈમે, પણ આ મુદ્દો આજનો હતો એટલે મેં તમને જવાબ આપ્યો કે બે પક્ષે અમારે તો બંનેને ન્યાય આપવાનો હોય, બરાબર?
હા.
સાચું જે છે એ બી તપાસ થશે અને અત્યારે ચાલુ જ છે એ કાર્યવાહી કે આવું કેમ થયું ને કેમ કર્યું છે એવું બધું, બરાબર?
અને અચ્છા, આરોપીઓને અટકાયત થઈ છે કે કોઈ બાકી છે કે કંઈ મને?
જી.
કોઈ આરોપીઓને અટકાયત કરવામાં આવી છે કે કેમ?
ના ના, એવું નથી.
હમ કે આ તલવારો ખુલ્લી લઈને ફરે તો હજી અટકાયત નથી થઈ કોઈની, મારે એ પૂછવા માંગુ છું આપને.
આરોપીની એના માટે કરી છે, કાર્યવાહી કરી છે કે આ તલવારોના કારણે જ આપણે એફઆરઆઈ આપી દીધેલી છે અને બધી વાતચીત થઈ ગઈ છે.
એટલે હજી એની ફરિયાદ તો થઈ ગઈ છે પણ પણ એ ધરપકડ નથી કરવામાં આવી.
થઈ ગઈ છે, થઈ ગઈ, થઈ ગઈ છે, બધું થઈ ગયું. ના, ધરપકડ તો થઈ જશે ને પોલીસની, કારણ કે આ લોકો તો કેવું હોય ભાઈ, ભાગી જાય.
ભાગી જાય પણ મેન એટલી વસ્તુ ગામ મૂકીને તો ના આવ્યો જાય ને.
આપણે એ તો કામ કાર્યવાહી ચાલુ જ છે ને એનું.
હા, કારણ કે એવું તો ના હોય ને કે કોઈ ખાલી બે છેડા દઈને ભાગી જાય, એવું તો ના હોય ને. જે વ્યક્તિ આજે એટલો એવો માથાભારે હશે, તલવાર લઈને ત્યાં સુધી આવ્યો છે આજે.
ના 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 ના, એવું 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 માથા ભારે ના હોય એવું કે એટલું બધું નથી.
તો પણ તલવારો લઈ લઈને ફરે છે બેન ગામની અંદર. આજે દલિત સમાજના લોકો આવી રીતે ડરનો માહોલ છે, તમે જુઓ તો ખરા વિડીયોની અંદર બતાવે છે. કાલ સવારે આજ કોઈક તમારા જ પરિવારના વ્યક્તિ હોય એના ઉપર થાય તો તમને શું વીતે? અમને અહીંયા પાંચસો કિલોમીટર કે ત્રણસો કિલોમીટર માટે આજે અમને એવું થયું કે મારી પાસે વિડીયો આવ્યો, તો મેં આજે મારી પાસે તમારા નંબર નતા ને બેન, તો આજે મેં ક્યાંથી ક્યાં છે નંબર કે મેં કોઈક પાસે જાણ કરી, મેં આ પાછળ પડ્યો ત્યારે મને ખબર પડી ને અચ્છા કે ત્યાં આપણે કાજલબેનને ફોન કરીએ એમ.
હમ. ના ના, બરાબર છે. પણ એની કાર્યવાહી થઈ ગયેલી છે ગામમાં.
અમે અઢારે વરણમાં તો હું આશા રાખું છું કે વહેલી તકે જે અપરાધીઓ છે એની ધરપકડ થાય અને મને એની જે કંઈ માહિતી હોય તમે મને થોડીક પૂરી પાડો એવી આશા રાખું છું બેન. બરોબર? મારે અત્યારે તમને હેરાન ના કરવા જોઈએ, પણ અત્યારે અમારા સમાજના લોકો ઉપર જો પેલું થતું હોય તો મારે તમને ફોન કરવો યોગ્ય લાગ્યો.
ચોક્કસ ચોક્કસ. ઓકે.
બાકી હું આઠ વાગ્યા પછી કોઈ બેન દીકરીને હું ફોન નથી કરતો.
ના ના, ઠીક છે. ના ના, બરાબર છે. તમે ફોન કર્યો એ બદલ વાંધો નહીં, કંઈ વાંધો નહીં. તમને સંતોષકારક જવાબ મળશે. ઓકે.
ધન્યવાદ બેન.
Thank you.
હા.